ચાંદોદના એક પ્રખ્યાત મંદિર ખાતે દર્શન કરવા આવેલી શ્રદ્ધાળુ મહિલાનું મંગળસૂત્ર ઉઠાવગીર ટોળકીની ત્રિપુટી દ્વારા ચોરી ગયેલ હોવાનો બનાવ સામે આવતા ચાંદોદ પોલીસ તાત્કાલિક સક્રિય બની હતી. મહિલાએ મંગળસૂત્ર ગુમ થયાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા પોલીસે તેને સાથે રાખીને મંદિરના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. ફૂટેજમાં સ્પષ્ટ જોવા મળ્યું હતું કે ત્રણ મહિલાઓને મળીને એકબીજાની મદદથી મહિલાના ગળામાંથી મંગળસૂત્ર તોડી લીધું હતું. પોલીસે તરત જ અલગ અલગ ટીમો બનાવીને તપાસ શરૂ કરી. તપાસના દોરમાં માત્ર કલાકોની અંદર ત્રણેય આરોપી મહિલાઓને મોડી સાંજે ઝડપી લેવામાં આવ્યા. પૂછપરછમાં સામે આવ્યું કે તમામ મહિલાઓ સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં રહે છે અને તેમના નામ રાધા રાવળ, રૂખી રાવળ અને સીતા રાવળ છે. પોલીસે આરોપી ત્રિપુટી પાસેથી મહિલાનું મંગળસૂત્ર પણ રિકવર કર્યું છે અને ત્રણેય મહિલા આરોપીને જેલ હવાલે કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ચાંદોદ પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે આ મહિલાઓ કોઈ મોટી ઉઠાવગીર ગેંગનો ભાગ હોઈ શકે અને વધુ પૂછપરછમાં વધુ ગુનાઓનો ભંડાફોડ થઈ શકે છે.